ઘઉં વાઢવા આવશે તાર ખબર પડશે, હજી તો અત્યારે તો નહીં ખબર પડે. અને તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં હશો ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી રહ્યા છીએ, તો જોવાનું ભૂલતા નહીં. ચલો, આજના વ્લોગને આપણે સ્ટાર્ટ કરીએ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો અત્યારે તમને ખેતરમાં બટાકા અને ઘઉં ઉતારી બતાવીશું, કારણ કે શેટેથી બતાવે છે તો કંદેની ખોતરીને અત્યારે બતાવવાનું છે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો ને. તો ચલો આપણે જઈએ. તો ચલીએ દોસ્તો, સૌ પ્રથમ તો પહેલાં જોઈ લો, આ છે અમારા ઘઉં, પેલો છે બટાકા. તો બસ આમ નવા વિડીયો આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં. ને ચલો આપણે થોડાક બટાકા ખોતરીએ. તો પહેલું તો પાણી પી લઈએ, તરસ લાગી યાર. પાણી આપણું પાણી પીવાની કોઈ સ્ટાઇલ જેવી છે તો ડબેથી જ પાણી પીવું પડશે. ચલો તાર ભાઈ. ચલો તો આપણે થોડો બટાકા ખોતરીને દો જેવા બેઠા છે એ પણ. તો ચલીએ દોસ્તો, આપણે જઈએ, થોડોક બટાકા ખોતરીને જોઈ લઈએ. તો ચલો અમારી સાથે જોડાયા રહેતો. ચલો આપણે થોડોક બટાકા ખોતરી લઈએ. તો કઈ બાજુથી ખોતરશે આપણે? પહેલાં આ જોઈ લો ઘઉં. ઘઉં વાઢવા આવશે તાર ખબર પડશે, હજી તો અત્યારે તો નહીં ખબર પડે. અને આ બાજુ બટાકા. ના જુઓ, ખાતર લઈને આવ્યા છે, ઘઉં નાખવાનું હજી તો પડ્યું છે, હજી નાખ્યું નહીં ને. ચલો આપણે એક ઠાકના બટાકા ઓલા ભાગમાં ખોતરીએ પહેલાં. ચલો, જેવો બેઠા છે જેવો નથી બેઠા એ પહેલાં જોઈ લઈએ. કે દિવસ ઉગતો તારો તારો ફોટો રે જોઈને નથી રે. ચલો અહીંથી જ ખોતરી લઈએ પહેલાં આપણે. કઈ બાજુથી ખોતરશે? અને હેલ જ ખોતરી લઈએ પહેલાં તો જોઈ ચલો તારે અહીંથી તો અસ્થિમાં બેઠા છે અહીંયા.
યાર, દેખાતો કેમ નહીં? આટલું ખોતર્યું તો નહીં દેખાતા. દેખાઈ રે, દેખાઈ. જેણા જેણા નીકળ્યા છે. બેઠા તો છે યાર એમ તો હજી આખા નહીં ખોતરવા. હવે આપણે બોણ વાઢવાનું છે, એ વાઢવાનું છે. તારે આપણે વાત તારે જોઈ લઈશ. ને ઘવને તો હજી વારથી એ તો પણ હજી. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વિડીયો પણ આવતા રહેશે. અને બીજું તો અત્યારે કોમ નહીં કોઈ, ને કે કોઈક વિડીયો બનાવો બીજું. તો આ જોઈ લો દોસ્તો, તો અત્યારે ઊંબીમાં આવી ગયા છીએ. તો ચલો તારે આપણે પાછા સાપરે જઈએ, કારણ કે ઘરે હોય એટલે એકલા વિડીયો બનાવવાનું મન ના થાય. અહીંયા આવે એટલે આપણે વિડીયો થોડોક બનાવી નાખે. જેમ કે યુટ્યુબમાં એવું છે કે મિત્રો, ડેલી વિડીયો નાખવો પડે છે, કારણ કે એક બે દિવસ ના લાગે ને તો એવું લાગે કે નથી નાખતા અને વ્યૂઝ પણ ઘટી જાય છે. એના કારણે આપણે ડેલી વિડીયો નાખવો પડે છે. અને વિડીયો અત્યારે બનાવવાનો આપણો બીજો કોઈ ટાઈમ નથી, બસ આ ખેતી વિશેનો વિડીયો હોય છે, બીજો વિડીયો નથી. એટલે ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, કેમ કે હમણાં તો કોઈ છે જવાનું થતું નહીં, થતું હોત તો વળી વિડીયો સારા આવત. એમ કે ચલો તો આપણે પાછા સાપરે અને થોડોક આપણે વિડીયો બનાવીને અપલોડ કરીએ, કારણ કે યુટ્યુબમાં અપલોડ તો કરવો પડશે ને. બીજો વિડીયો તો શોનો બનાવત, કાંઈ આપણે વિડીયો બનાવવાનું છે નહીં. તો ચલો દોસ્તો, આજ માટે આટલું છે. આવતીકાલે આપણે નવો વ્લોગ બનાવીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય, ટાટા.